વડોદરા શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડીયારનગર સોસાયટી ખાતે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા લઈને આજે સ્થાનિકોએ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો સિક્કિમના પ્રવાસે જઈને પ્રજાના પૈસા વેડફાટ કરી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકોને પીવાના પાણીની સમસ્યા દૂર કરવી જોઈએ. વોર્ડ નંબર આઠમાં આવેલ ખોડીયારનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિક લોકોએ બેનર લઈ દેખાવ કર્યા હતા અને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું.
હાય રે કોર્પોરેશન, હાય હાય, હાય રે કોર્પોરેશન.
વડોદરામાં વડોદરા મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર આઠની વાત કરવામાં આવે તો એમાં આવેલી ખોડિયાર સોસાયટીમાં છેલ્લા છ મહિનાથી ગટરનું પાણી પીવાના પાણી સાથે મિક્સ થઈને પીવાના પાણી સાથે આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ વારંવાર ચૂંટાયેલા પ્રતિનિધિઓને, એટલે કે કોર્પોરેટર અને ધારાસભ્યશ્રીને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં અહીંનું કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. અહીંયા જ્યારે વહીવટી પાંખને કહેવામાં આવે છે અધિકારીઓને, ત્યારે અધિકારીઓ પણ સાંભળતા નથી. ત્યારે આજે આ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે કે કોઈ પણ ચૂંટાયેલા કોર્પોરેટર અને ધારાસભ્યોએ પ્રવેશ કરવો નહીં. મારે દુઃખ સાથે કહેવું પડે છે કે એ લોકોને સિક્કિમ જવાનો ટાઈમ છે, પરંતુ અહીંયા પ્રજાની મુશ્કેલીઓ સાંભળવાનો ટાઈમ નથી. આજે બાવીસ બાવીસ લાખ રૂપિયા ખર્ચી અને તમે સિક્કિમની જે પ્રવાસે ઉપડી ગયા છો, એના કરતા જો એ બાવીસ લાખ રૂપિયા આવા ગરીબ અને મધ્યમ વર્ગને આવી સોસાયટીમાં જો નાખ્યા હોત તો આજે લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળ્યું હોત. આજે અમારે વિરોધ એટલા માટે કરવો પડ્યો છે, આ સ્થાનિક લોકો વિરોધ કર્યો છે કે ભાઈ કોઈ પણ હિસાબે અમને ચોખ્ખું પીવાનું પાણી મળવું જોઈએ.